જય માતાજી. આપણે ભીલ સમાજમાં પસંદગી મેળો થવા જઈ રહ્યો છે, તો ખૂબ જ સરસ એવું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે, પણ ક્યાંક દીકરીઓ સંકોચમાં છે, રજિસ્ટ્રેશન નથી કરાવડાવતી. એને સમાજની દીકરીઓને એક જ અપીલ છે કે આપ ખૂબ રજિસ્ટ્રેશન બહોળી સંખ્યામાં કરાવો દીકરીઓ. આપણે તમારી માહિતી ગુપ્ત રાખવામાં આવશે અને આની બુકલેટ જાહેર કરવામાં નહીં આવે, તો તેની રાહ ન જોતા બહોળી સંખ્યામાં નિસંકોચ સમાજની દીકરીઓ આમાં જોડાય, કારણ કે ઘણા એજ્યુકેટેડ છોકરાઓ રજિસ્ટ્રેશન ચાલુ કરી દીધું છે. તો આપને યોગ્ય પાત્ર મળી રહે એવી અમારી એક આયોજક ભાઈઓની કોશિશ છે, તો એ કોશિશને સફળ બનાવો. અમે એક મીડિયેટર છીએ. દીકરીઓને સારું ઘર મળી જાય એવી અમારી એક પ્રયાસ કોશિશ કરવા જઈ રહ્યા છીએ. તો આપ નિસંકોચ રજિસ્ટ્રેશન કરાવડાવો એવી અમારી નમ્ર અપીલ છે. તો સમાજની દીકરીઓ વહેલી તકે આમાં રજિસ્ટ્રેશન કરાવે એવી મારી નમ્ર વિનંતી. જય માતાજી.